ચાલો દોસ્તો, આજે આપણે પૌરાણિક અંબાજી મંદિરના દર્શન કરવાના છે. બોટાદમાં આવેલું ઐતિહાસિક પૌરાણિક અંબાજી મંદિર નવનિર્માણ પામેલ આ અંબાજી મંદિર ગામદેવી તરીકે પ્રખ્યાત છે. બોટાદમાં તે નવરાત્રિ દરમિયાન ત્યાં ખૂબ જ ભીડ જોવા મળે છે. ચાલો ત્યાં દર્શન કરવા જઈએ. આ એક ઐતિહાસિક પૌરાણિક પથ્થરોમાંથી કોતરણી કરવામાં આવેલું મંદિર છે. તે કલાકૃતિનો ઉત્તમ નમૂનો છે. તે આપણે જોઈ શકીએ છીએ. તે હવન કુંડની આજુબાજુ બધા દર્શન કરવા આવેલ છે. ચાલો આપણે મંદિરની આગળ માતાજીના દર્શન કરવા જઈએ. મંદિરનો ઘુમ્મટ આપ જોઈ રહ્યા છો, તે અંદરથી સામાન્ય એક પથ્થરમાંથી બનાવેલ મંદિર છે. આ અદ્ભુત નજારો, એક ઐતિહાસિક મહત્વનું યોગદાન આપેલું અંબાજી મંદિર એક બોટાદની જિલ્લામાં એક અગત્યનું મહત્વ ધરાવે છે. માતાજીનું પુનર્નિર્માણ મંદિર અવનવા તે યોગ્ય પથ્થરોમાંથી કોતરેલ મંદિર કલાકૃતિનો ઉત્તમ નમૂનો છે. તે આપ જોઈ શકાય છે અને તેનો ઘુમ્મટનો એક અમૂલ્ય નજારો જોવા મળે છે. તે એક કલાનું એક અદ્ભુત કલાત્મક દ્રષ્ટિએ જોવા જઈએ તો તે ઉપરની સાઈડ ઘુમ્મટ એ મંદિરનું જે આગવું સ્થાન ધરાવતું અંબાજી મંદિર એ નવનિર્માણ પામેલ બોટાદ જિલ્લામાં એક પ્રસિદ્ધ પામેલ છે. નવરાત્રિમાં ત્યાં ખૂબ લોકો જોવા મળે છે. ગણપતિની પણ મૂર્તિ જોવા મળે છે ડાબી સાઈડ, જમણી સાઈડ તે હનુમાન મૂર્તિ જોવા મળે છે અને તે આપણે અંબાજી માતાજીના દર્શન કરી રહ્યા છીએ. તે અદ્ભુત જે મૂર્તિનું જે લોકાર્પણ કરવામાં આવેલ છે એ યોગ્ય છે. આશાપુરી માતા અંબાજીના દર્શન કરવા લોકો નવરાત્રિમાં અહીંયા વધારેમાં વધારે ભીડ જોવા મળે છે. આ અદ્ભુત નજારો જે હનુમાન દર્શન પણ થાય છે, ત્યાં મૂર્તિ જોવા મળે છે અને તે બહારની સાઈડ જે યજ્ઞ કુંડ જોવા મળે છે. ત્યાં યજ્ઞકુંડની રાખનું તિલક કરીને ધન્યતા અનુભવે છે લોકો. આ અવનવી જે સાંસ્કૃતિક લોકરીતના જે મંદિર અંબાજી મંદિરનું શિખર, તે યોગ્યતા જે કલાનો નમૂનો, તે વિશ્વસનીય જે પથ્થરમાંથી બનાવેલું તે હાથ કારીગરી દ્વારા બનાવવામાં આવેલ આ અનોખું મંદિર એ પુનર્નિર્માણ પામ્યું છે. આપ આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. આ મંદિરે આવવા માટે બોટાદ અવેડા ગેટ, હીરા બજાર રસ્તો, અંબાજી ચોક, બોટાદ, લીમડા.